ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના લગ્નના સમયની આ વાત છે. લગ્નની તૈયારીઓ ચાલી રહી હતી. લગ્ન માટે તમામ દેવી દેવતાઓ, ગંધર્વો અને ઋષિઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પરંતુ આ લગ્ન માટે ગણેશજીને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. ભગવાન વિષ્ણુની શોભાયાત્રા દરમિયાન તમામ દેવી દેવતાઓએ જોયું કે શોભાયાત્રામાં ભગવાન ગણપતિ ક્યાંય દેખાતા નથી. દરેક એ જાણવા માંગતા હતા કે શું ગણપતિને લગ્ન માટે આમંત્રણ આપવામાં આવ્યું નથી કે શું તે પોતાની મરજીથી લગ્નમાં આવ્યા નથી. દેવતાઓએ ભગવાન વિષ્ણુને ગણેશજીની ગેરહાજરીનું કારણ પૂછ્યું. ભગવાન વિષ્ણુએ જવાબ આપ્યો કે ભગવાન શિવને આમંત્રણ આપવામાં આવ્યું છે. ગણેશ તેમની સાથે આવવા ઈચ્છે તો આવી શકે છે. એવું પણ કહેવામાં આવ્યું હતું કે ગણેશ ખૂબ ખાય છે. આવી સ્થિતિમાં આપણે તેમને બીજાના ઘરે કેવી રીતે લઈ જઈશું અને તેમને પેટભરી ભોજન કેવી રીતે ખવડાવીશું? આ સાંભળીને એક દેવતાએ સૂચવ્યું કે તેઓ ગણપતિને બોલાવી લે છે, પરંતુ વિષ્ણુલોકની રક્ષા માટે તેમને અહીં છોડી દો. તેનાથી આમંત્રણ ન મળવાની ચિંતા દૂર થશે અને તેમના ભોજનની ચિંતા પણ સમાપ્ત થશે. દરેકને આ ઉપાય ગમ્યો. બધા દેવતાઓની વિનંતી પર ગણેશ ત્યાં રોકાયા, પરંતુ તેઓ ગુસ્સે થઈ ગયા. ત્યારે નારદ ઋષિ ત્યાં આવ્યા અને તેમને શોભાયાત્રામાં ન જવાનું કારણ પૂછ્યું. ગણેશજીએ કારણ સમજાવ્યું. તેણે એમ પણ કહ્યું કે તે ભગવાન વિષ્ણુથી નારાજ છે. દેવઋષિએ ગણેશને કહ્યું કે જો તમે જાનથી આગળ રસ્તો ખોદવા માટે ઉંદરોની સેના મોકલો તો બધા તમારું મહત્વ સમજી જશે. ઉંદરોની સેનાએ ગણપતિની અનુમતિ માગીને સામેથી જમીનને હોલી કરી દીધી. ભગવાન વિષ્ણુનો રથ ત્યાં જમીનમાં અટકી ગયો. ઘણા પ્રયત્નો કરવા છતાં પણ કોઈ ભગવાન તે રથને ખાડામાંથી બહાર કાઢી શક્યા નહીં. ઋષિએ દેવતાઓને કહ્યું કે આ વિઘ્નોનો નાશ કરનાર ભગવાન ગણેશના ક્રોધને કારણે થયું છે. તેથી હવે તેમને મનાવવા જોઈએ. બધા દેવતાઓ ગણેશ પાસે ગયા અને તેમની પૂજા કરી. આ પછી રથ ખાડામાંથી બહાર આવ્યો, પરંતુ તેના પૈડા તૂટી ગયા. ફરી દેવતાઓ વિચારવા લાગ્યા કે હવે શું કરવું? નજીકના ખેતરમાંથી ખાટીને બોલાવી. ખાટીએ ભગવાન ગણેશની પૂજા કરી અને પૈડા ઠીક કર્યા. જે પછી તમામ દેવી દેવતાઓએ વિઘ્નો દૂર કરનાર ભગવાન ગણેશની પૂજાનું મહત્વ સમજ્યું. તે પછી લગ્ન કોઈ અડચણ વગર જ થઈ ગયા. આથી દરેક લગ્નમાં સૌથી પહેલા વિઘ્નહર્તાને સ્થાપવામાં આવે છે.